કેમ છો બધા? ઊંઘી ગયા કે જાગો છો? મતલબ કંટાળો નહીં આવી કે આટલું બધું લેક્ચર સાંભળવાનું અહીંયા આવીને?
આખો દાડો કંટાળો ના આવે.
અચ્છા, ખાલી સાંભળવાનું નથી પણ એક્શન પણ લેવાની છે. એ તમને એક્શન લેશે જેટલું બી આજે સરે શીખવાડ્યું છે તમને એમાંથી.
અત્યારે હાલ તો કાયમી જ લેવો, સારું લેવું.
નેક્સ્ટ મીટિંગ થાય તો આ બધાનું નામ કઈ દઈશ, લખી દેશે, ઠીક છે? તો મતલબ ઘણા જણ ડાયરી આપી છે, બટ હજી સુધી કોઈએ ગણીને ખાલી બે ત્રણ જણે લખ્યું હશે. યાદ રહી ગયું બધાને? I think સરે મે બી અડધો કલાક જેટલું તમને આખું પ્રાકૃતિકની ટોટલ ઇન્ફોર્મેશન આપી છે તમને. એ બી કેમ કે પ્રેક્ટિકલી કરી છે તમને ખુલ્લે, મતલબ નહીં કોઈ બુક છે, નહીં કોઈ એમના જોડે લિટરેચર છે, એમને જોઈ જોઈને કંઈ આપી હોય. આ બધું તમારા માટે જ કરે છે. ઓકે, સો હોપ કે તમે થોડું ધ્યાનથી અને જેટલું અહીંયા સાંભળો છો, ખાલી એવું નથી ચા નાસ્તો કરી નાખ્યો, બેસી ગયા, સાંભળી લીધું, હવે જમવાનું થશે, જમીને પછી ઘરે. ટાઈમ પાસ નથી અહીંયા. રવિવાર છે એટલે રવિવારે મતલબ કે extra knowledge, extra information. Okay, so થોડું મારે પછી ઇન્ફોર્મેશન આપી દઉં. રુતુ ગેલોત નામ છે મારું અને દાંતીવાડામાંથી જ એગ્રીકલ્ચર પાસ આઉટ કર્યું છે. અને આપણે એક જેમ કે દાંતીવાડા એક તમને ખબર હશે, આપણે ગુજરાતની ચાર યુનિવર્સિટી છે, દાંતીવાડા, આણંદ, નવસારી અને જુનાગઢ. ઓકે, તો એમાં જેમ કે મારું કામ છે કે તમને જેમ કે prakrutikkheti વિશે સર સમજાવે છે, ઓકે, તમે પ્રાકૃતિક, તો મારા વિશે તમને ઇન્ફોર્મેશન એ બાબતે મળશે કે તમે prakrutikkheti તો કરી નાખી છે, ઓકે, તમને લાગતો હશે સવારના જ્યાંથી આવ્યા છે ત્યાંથી બધા પ્રાકૃતિક પ્રાકૃતિક કરે છે, હે ને? પ્રાકૃતિક કેમ કરવી છે, શા માટે કરવી છે, એનાથી શું થશે, ફાયદો શું મળવાનો છે? અમને લોકોને કોઈ ફાયદો નથી મળવાનો, તમે કરશો. આ કેવું છે કે જેમ જેમ આપણો ટાઈમ ચેન્જ થાય છે, આપણો દિમાગ ચેન્જ થાય છે, કપડાનું જે ફેશન છે ચેન્જ થાય છે, ઠીક છે, બિઝનેસના મોડલો ચેન્જ થાય છે. તમે જે છો હવે તમારી જે નેક્સ્ટ જનરેશન છે, જેમ કે અમે છીએ, અમે તમારી જેમ મજૂરી નહીં કરીએ. સાચી વાત? જે પણ ખેડૂત છે, તમારા છોકરા ખેતી જોઈને રાતના પાણી પીવડાવવું, પાવડર લઈને ખોદવું, એ બધું નહીં કરે. હવે એ લોકોને એક થોડી હાઈફાઈ સિસ્ટમ જોઈએ, એક થોડી હાઈફાઈ લાઈફ જોઈએ, એના માટે એ ટાઈપની મહેનત કરશે, ઠીક છે? તો તમારે બી તમે જે કરતા આવ્યા છો એ તો તમને મળે જ છે, જે તમે રોજ કરો છો એ રોજનું મળે છે, પણ કંઈક વધારે લેવા માટે, કંઈક તમે ચેન્જ કરવા માટે તમારે તમારા કામની સિસ્ટમમાં તો ચેન્જ કરવો પડશે ને? કરવો પડશે કે નહીં? ચા નાસ્તો કરો છો તો થોડું મને થોડું સપોર્ટ કરો તો મને મજા આવશે. બાકી મારે લેક્ચર નથી આપવું, ઠીક છે? જે એક્સેલેબલ છે એ જ માણસો અહીંયા રહે તો બહુ સારું કહેવાય. બાકી લેક્ચર આપવા માટે તો ઘણી બધી પબ્લિક છે બહાર. ઓકે, તો મેઇન છે કે પ્રાકૃતિક તમે ખેતી કરી નાખો છો, એના પછી આપણે જે એપીએમસીમાં ભાવ મળી જાય છે ત્યારે તમે શાકભાજીને બધું આપી દો છો. મારો પાર્ટ છે પોસ્ટ હાર્વેસ્ટિંગ, મતલબ કે તમે ખેતી કરી નાખી, તમને ફળ એ જે સરે કીધું એવું અમૃત જેવું ફળ તમને મળી ગયું, એના પછી તમે જે વસ્તુને યુઝ કરો છો, જેમ કે એપીએમસીમાં માર્કેટમાં જતું રહ્યું, ઠીક છે, અને જે ભાવ તમને અમૃતના ઉપર મળે છે એ તો તમે લઈ લો છો, પણ જે ભાવ તમે તમારી ક્વોલિટી વાળી પ્રોડક્ટની, શાકભાજીની, ફળોની તમને નથી મળતી, તો તમે એનું શું કરશો? જે બગડેલો છે, જે બગડે છે શાકભાજી, ભાવ નથી મળતો, જે વસ્તુ તમે બગડે છે, વધારે પાકી ગયો છે, કોઈમાં રોગ આવી ગયો છે, ઠીક છે, કોઈ તમે કોલ્ડ સ્ટોરેજમાં સ્ટોર કરો છો તો કોલ્ડ સ્ટોરેજમાં બી ભાડું વધે છે. જે શાકભાજી તમારું બગડે છે એનો ભાવ, રોજ શાકભાજીનો ભાવ બદલાય છે ને, ઠીક છે, આજે 10 રૂપિયા છે, કાલે 4 રૂપિયા થઈ ગયું તો શું કરશો? તો બી વેચવું પડે. કેમ?
પ્રોડક્ટ સારી નહીં ને, રાસાયણિક હોય પ્રોડક્ટ સારી નહીં, પેલો ઓર્ગેનિક હોય તો પ્રોડક્ટ સારી થાય તો વેચાય, એ રીતે વેચાય.
બરોબર. અચ્છા, ને શાકભાજી હોય આપણે રો મટીરિયલ,
400 રૂપિયા વેચાતો હોય 600 રૂપિયા માગે છે, ઘેર બેઠા માગે છે, એની પ્રોડક્ટ જાતે બનાવી છે.
સાચી વાત. તો આપણે શાકભાજી બગડતું હોય તો બી આપણે ઘરમાં કેટલા સુધી સ્ટોર રાખી શકીએ?
હા, પ્રાકૃતિક રખાય જ ને, એક દિવસ 2 દિવસ 24 કલાક રખાય, સડી જાય.
કેમ અઠવાડિયું રાખો ને, શું પ્રોબ્લેમ છે?
ના થાય ને, એ પ્રોડક્ટ પેલી છે ને રાસાયણિક રાસાયણિક
બગડી જાય ને તો એનો રસ્તો શું હશે? હવે શું કરી શકીએ આપણે?
નહીં, પ્રાકૃતિક એ તો બોલે
ઠીક છે,
રાસાયણિકના કારણે જ થાય.
તો એક તો તમારું નેચરલ ખેતી, ઓર્ગેનિક કહેવાય આપણે એને, હે ને, એ કરીએ. હવે એ તો પહેલો સ્ટેપ થઈ ગયો કે તમે સીડ લાવી વાવી દીધું, ખેતી થઈ ગઈ, તમારો પાક વધી ગયો, ફળ ફ્રૂટ આવી ગયા, હે ને. હવે એ ફળ ફ્રૂટ તમે માર્કેટમાં જેટલા ભાવ તમને મળતો હતો એ તમારે આપી દીધો, પણ જે ભાવ નથી મળતો એ વસ્તુ, એ માલને તમે શું કરશો? તો આપણે તમને ખબર હશે કે આપણે બહુ જૂની સિસ્ટમ છે સુકવણી માટેની. આપણે તડકામાં સુકવતા હતા, આપણા ઘરે જેમ દાદા દાદી લોકો હતા બહુ જૂનામાં, આચાર આપણે અથાણું બનાવે, મેથી પડી હોય તો થોડી તડકામાં સૂકવી દે, આપણે લીલો લીમડો હોય, મીઠો લીમડો હોય તો સૂકવી દે, હે ને. તો એ શું તમારે જેમ તમે થોડીક લાવો છો કે વધારે ટાઈમ તમે સ્ટોક કરી શકો, એના જે ગુણતત્વો છે, એના જે ન્યુટ્રિશન વેલ્યુ છે એ મરી ના જાય એના માટે તમે થોડું તડકામાં સૂકવીને એને પેક કરી દો છો, એકદમ ટાઈટ પેક, તો ના ભેજ આવે અંદર, ના એ વસ્તુ બગડે. શોર્ટમાં તમને કહીશ તો જે આપણે વધારાનું પાણી હોય શાકભાજીમાંથી એને નીકાળી દઈએ, ઠીક છે? તો આ જે સિસ્ટમ છે, પહેલાના જમાનામાં આપણે તડકામાં કરતા હતા ને હવે શું કરવું પડે? હવે તમે તડકામાં કરી શકો? કેમ કે પહેલાની જેમ તડકો હવે નથી આવતો, ઉપર યુનિવર્સલની સિસ્ટમ બી ચેન્જ થાય ને, ઠીક છે? તમને ખબર હોય તો ધીમે ધીમે ચંદ્ર દૂર થઈ રહ્યો છે, મતલબ આપણા 24 કલાકમાંથી 25 કલાક થશે. એનો મતલબ કે તમારું જે સન, મતલબ તડકો છાંયડો છે, એની આખી સિસ્ટમ પણ ચેન્જ થશે. તો આપણે એવી કોઈ ટેકનોલોજીનો ઉપયોગ કરીએ જેનાથી તમે 24 કલાક, સવાર સાંજ, યા તો તમે 365 દિવસ, એવરી સિઝન, જેમ કે તમારો ચોમાસું હોય, શિયાળો હોય, બધામાં તમે તમારું બંને કામ કરી શકો છો. એક તો તમે તમારું રોજ રોજ એપીએમસીમાં જે માર્કેટ, ખેતીવાડી ઉત્પન્ન બજારમાં રોજ તમે જે શાકભાજીને બધું આપો છો, એ તો તમે કામ ચાલુ છે તમારું. પણ જ્યારે ભાવ નથી મળતો, જ્યારે તમારી વસ્તુ શાકભાજી બગડે છે, તમે સ્ટોર નથી કરી શકતા, તો તમે એનો 50% પ્રોફિટ લેવા માટે તમે એની સુકવણી કરી શકો છો. એ સુકવણી માટેની ટેકનોલોજી આવી છે, જેમ કે તમને અલગ અલગ ટેકનોલોજી ખબર હશે અને નહીં ખબર હોય તો હું એની જ ઇન્ફોર્મેશન માટે છું અહીંયા. ઓકે, કેમ કે એવું કહેવાય કે જે તમારા છોકરાઓને તમે ભણાવો છો તમે છો કે કંઈક તમારા કરતાં અલગ શીખીને આવે અને તમને જ શીખવાડે, પણ તમે શીખો છો? જેમ કે મારા ફાધર છે, મારા પપ્પા છે, હું ડીસાની જ છું અને મારા પપ્પા છે એ બટાકાની અને મગફળીની જ ખેતી કરે છે. ઠીક છે સર, હવે મેં એગ્રીકલ્ચર જ કર્યું છે, બટ હવે જેમ કે તમે બધાને શીખવાડ્યું એટલે હું બી શીખી, પણ મેં જેમ તમે કીધું એ રીતે મેં મારા ફાધરને કીધું, બટ મારા ફાધરે મારી વાત નહીં માની. એ કેમ માનશે? કેમ કે એ લોકો તમે તમારું મનનું જ કરો છો. તમને કે આ આટલી નાની છોકરી હવે કાલે ઉઠીને ભણીને આવી છે અને મને શીખવાડે છે. તમારું એક ઘમંડ હોય ને એક, કે મને શીખવાડે છે, હે ને? તો એ ના કરે મતલબ, ઠીક હે. પણ તમારે શીખવું જોઈએ કે ટેકનોલોજી જમાના સાથે સમય બદલાય છે, તો થોડું શીખી લઈએ, હે ને? આવી જ રીતે આ છે પોસ્ટ હાર્વેસ્ટિંગનો પાર્ટ, કે તમે ખેતી કર્યા પછી તમારો માલ બગડતો હોય ને એને સુકવણી માટેનું તમે શું કરી શકો, એમાંથી તમે શું વેપાર કરી શકો છો, એમાંથી તમે શું પૈસા ઊભા કરી શકો છો કે જેથી તમારી પ્રાકૃતિક ખેતીમાં મળતી શાકભાજી, ફળ, ફ્રૂટનો 100% ઉપયોગ થાય. ઓકે, એને પૈસા તો બધાને જોઈએ છે ને? તમે સોચતા હશો કઈ રીતે વધારે પૈસા કમાઈ શકીએ. જેમ કે આ સાલ ખેતી કરી છે, ઠીક છે, 50% એમને ભાવ મળી ગયો સારો એવો. જેમ કે સરે કીધું, પ્રાકૃતિક માલ તમે 500 રૂપિયામાં ઘઉં વેચો છો, એ 1400 રૂપિયામાં વેચે છે. કેમ? ક્વોલિટી. ક્વોલિટી તમે આપશો તો તમને સામે પૈસા તો મળશે ને. તમે બજારમાં કઈ બી વસ્તુ લેવા જાઓ છો, ગ્રેડ પ્રમાણે હશે. તમારી બાસમતી જોઈએ છે કે પેલા આપણે કંટ્રોલમાં મળતા હોય ને, આપણે જેમ કે ગવર્મેન્ટ તરફથી મળે છે ફ્રીમાં, એ જોઈએ છે, એમની ક્વોલિટી જોજો તમે, બાસમતીની ક્વોલિટી જોજો, એના પૈસા વધારે હોય ને, 90 રૂપિયા, 140, 120 હોય છે ને, તમે શું પકડશો? ક્વોલિટીમાં કોણ જશે અને સસ્તામાં કોણ જશે?
સસ્તામાં આવડત ના હોય.
જે અમુક લોકો શું કરશે કે સસ્તું શું છે એમાંથી, સાચી વાત?
સસ્તું લેવા વધારે તો વળી આવડત નહીં.
અને અમુક લોકો હશે કે ક્વોલિટી જોઈએ છે. ક્વોલિટી વાળા કેમ લેશે? કેમ કે એને ખબર છે કે એનો ભાવ વધારે ઊંચો છે, પણ એમાં ક્વોલિટી મળશે. તો સેમ તમારામાં છે ને, પ્રાકૃતિકમાં ક્વોલિટી છે ને, તો તમારો ભાવ તમને કેમ નહીં મળે?
મળશે, 100% મળશે.
ઠીક છે? તો એવી જ રીતે છે કે તમે ક્વોલિટી વાળી વસ્તુઓ બી આપણે શાક બી ખાઈ શકીએ છીએ અને એ જ તમે સુકવણી કરીને એનો બિઝનેસ, જેમ કે તમે જોઈ લો સરગવાના પાવડર, સરગવા તમે ઉગતા હશે પાળે પાળે, પણ તમને કોઈ વેલ્યુ નથી એની, ઠીક છે? તમે ટમેટા જોઈ લો, ટમેટાના ભાવ અત્યારે 4-5 રૂપિયા થઈ જાય, ઠીક છે? તો તમે શું કરો છો? યા તો ફેંકી દો છો, યા તો ઘરે લાવો છો, યા તો ખાઈ લો છો, યા તો ગાય અને ભેંસને ખવડાવી દો છો. પણ એના બદલે તમે એને સૂકવો. એ મારી ટેકનોલોજી છે આપણે અલગ અલગ, જેમ કે ઇલેક્ટ્રિક છે, વેક્યુમ છે, આપણે ફ્રોઝન ફ્રીઝ, ઠીક છે, હીટ પંપ, ઠીક છે. જેમ કે હું રિકમેન્ડ કરું છું, મતલબ હું મારા તરફથી શું કરું છું કે તમે heat pump renewable energy dryer છે, એમાં તમારું શું થાય છે, 75થી 80% પાવર એનર્જી સેવિંગ થાય છે, ઠીક છે. જેમ અમદાવાદમાં પણ કંપની છે સનટેક એનર્જી સિસ્ટમ, એને હું રિપ્રેઝન્ટ કરું છું, કેમ કે મેં ખુદ પ્રેક્ટિકલી કામ કર્યું છે એમાં અને પ્રેક્ટિકલી ખેડૂતો સાથે કામ કર્યું છે, ફાર્મર્સને મશીનો લગાવડાવ્યા છે. ઓકે, ગાંધીનગરમાં છે આપણા સરગવાના 4થી 5 મશીનો ચાલુ છે, હારીજમાં છે, કડીમાં છે, ઠીક છે, જામનગરમાં છે, સુરતમાં છે. એ લોકો કેમ મશીન લગાડે છે? કેમ કે જ્યારે એમને ભાવ મળી જાય છે તો તો વેચી નાખે છે, પણ જ્યારે એમને ભાવ નથી મળતો ત્યારે એ લોકો શું કરે છે, તમે લોકો એને સુકવણી કરીને એને એક્સપોર્ટ, જેમ કે આઉટ ઓફ કન્ટ્રીમાં જાય છે ને એ જ અલગ કન્ટ્રી, અલગ દેશોમાંથી વસ્તુ બનીને જ આપણા ત્યાં આવે છે, આપણે યુઝ કરીએ છીએ. દવા છે, તમને ખબર, તમે દવાઓ ઘણી વાપરો છો, ખાઓ છો, ફાર્માસ્યુટિકલ છે, મેડિસિનલ લાઈન છે, છોકરીઓ જે છે એ આપણે મેકઅપ વગેરે યુઝ કરે છે, બધું જ વસ્તુ આઉટ ઓફ કન્ટ્રી, ભારતના બહારના દેશો બનાવે છે અને આપણે જ પાછી વેચે છે. એના કરતા તમે ખુદ જ બનાવો એને, ઠીક છે, મશીન તમે લેશો તો એ વન ટાઈમ ઇન્વેસ્ટમેન્ટ છે, પણ તમે રોજનું રેગ્યુલર જે બિઝનેસ કરશો એ તો તમારો પ્રોફિટ છે ને, એમાં તો લેવા નથી આવવાના અમે લોકો, હે ના? તો મારો મોટિવ એ જ છે કે આપણે સુકવણી માટેનું જે મશીન આવે છે, ઠીક છે, તમે એક જ મશીનમાં બધું જ કામ કરી શકો છો. કોઈ પણ શાકભાજી કરો, તમે ફળ કરો, તમે જે ફૂલો છે કરો, કોઈ પણ જેમ કે પાંદડા છે, મેડિસિનલ માટેનું છે, કોઈ પણ તમે શાકભાજી કરી શકો. અને હા, બીજી વાત, મેઇન આપણે ક્વોલિટી મેન્ટેન રાખવાની છે. પ્રાકૃતિક છે, ઠીક છે, ઓર્ગેનિક છે, ઓર્ગેનિકમાં ક્વોલિટી હાઈ હોય તો ક્વોલિટીમાં શું શું આવે? એનો ટેસ્ટ આવે, એનો કલર આવે, એનો ન્યુટ્રિશન વેલ્યુ આવે, એના ફ્રેગ્રન્સ, એનો જે સ્મેલ આવે, એ તો મેન્ટેન રહેવું જોઈએ. એટલે એના વગર તમે આગળ નહીં આપી શકો. ઠીક છે? તો મેઇન કે તમે કોઈ પણ શાકભાજી જેને આપણે ખાઓ છો, જેનામાં પાણી હોય છે, જેનો ટેસ્ટ હોય છે, એનો જે કલર હોય છે, એવો એવો તમારે સુકવી પછી આપણે મશીનમાં એવો એવો કલર ને બધું રહે છે. ઠીક છે? અને એનું તમે કોઈ પણ એક બી મતલબ ફળ ફ્રૂટ પકડી લો, જેમ કે સરગવાના પાંદડા પકડી લો, સરગવાના પાંદડાના પાવડરમાંથી તમે નાના છોકરાથી કરીને મોટા દાદા દાદી સુધીની દવાઓ, મેડિસિનલ, ચોકલેટ, કોફી, ખાવાની વસ્તુઓ, શાકમાં નાખવાનો મસાલો, બધું થાય છે. સરગવાના પાંદડા છે, અશ્વગંધા છે, બ્રાહ્મી છે, ટમેટો પાવડર છે. તમે કોઈ પણ એક ઇન્ડસ્ટ્રી પકડી લો અને તમે એને રોજ સપ્લાય કરો, તમારું શું એક હેડેક નહીં રહે કે ચલો મારો ભાવ મળી ગયો તો ઠીક છે, બટ નહીં મળે ત્યારે શું કરીશું? તો બગડેલી વસ્તુ બી તમારો બિઝનેસ થઈ ગયો અને તમારું જે છે એ તો તમે રોજ એપીએમસીમાં આપીને તમારું કામ કરો જ છો, તો થોડું એક્સ્ટ્રા તમને મળશે અહીંયા. અને બાકી વધારે ઇન્ફોર્મેશન તમારે જોઈતી હોય તો તમે મારા તરફથી લઈ શકો છો. એવું હોય તો તમે એકવાર રૂબરૂ વિઝિટ પણ કરી શકો છો કંપનીમાં, ફેક્ટરીમાં. તમને બધું જ ફ્રીમાં તમને ડેમો મળે છે, તમને પૂરી ટ્રેનિંગ મળે છે. ખાલી ખાલી મશીન પૂરતું નથી, મશીન આખું તમને કેવી રીતે આનો બિઝનેસ જ કેવી રીતે કરવો, તમે કેવી રીતે આમાં મૂડી કમાઈ શકો છો, તમને આખું ઇન્ફોર્મેશન મળે છે. જેમ કે ગવર્મેન્ટ સબસિડી, સરે કીધું કે ગવર્મેન્ટ સબસિડી તમને બધામાં મળે છે, રાસાયણિક ખાતરોમાં, એમાં મશીનરીમાં બી તમને મળે છે. તમને એવું હોય તો એક સાઇટ છે MOFPI, MOFPI, Minister of Food Processing Industry, okay? એમાંથી તમને અંદર અંદર બહુ ઓપ્શન્સ છે, તમારે જોવા પડશે. આખી સાઇટ તમે, હું તો આજે થોડું જઈને જોજો. ગવર્મેન્ટ ખુદ મેગા ફૂડ પાર્ક બનાવી રહી છે. અલગ અલગ સ્ટેટમાં બે થી ત્રણ ત્રણ પ્રોજેક્ટ ચાલી રહ્યા છે એના. આપણે ગુજરાતમાં છે, મહેસાણામાં, સુરતમાં ચાલી રહ્યા છે, હિમાચલમાં ઉનામાં ચાલી રહ્યા છે, હરિયાણામાં રોહતકમાં ચાલી રહ્યો છે. ઠીક છે? કેમ એ ખુદ કરોડોનું ફંડ કરે છે, પ્લસ કેમ કે તમારા લીધે, કેમ કે તમે લોકો હજી રાસાયણિક ઉપર જ અટકી રહ્યા છો અને આગળવાળી ઇન્ડસ્ટ્રી છે, જેમ કે તમે મેડિસિન વાપરો છો, ફાર્માસ્યુટિકલ વસ્તુઓ, દવાઓ આવે છે, કોસ્મેટિક વાળી દવાઓ આવે છે, એ બધુંમાં ક્વોલિટી વાળી વસ્તુઓ જાય. અને તમે અગર કેમિકલ વાળી તમે જ વસ્તુઓ જે જમીનમાંથી જ કેમિકલ નીકળશે તો આગળ બી તો કેમિકલ જ પહોંચશે. તમે જ નેચરલ કરશો તો આગળ નેચરલ પહોંચશે ને, વસ્તુઓ બનશે ને. ક્રીમ છે, પાવડર છે, મસાલા છે, બધો. ઓકે, તો બે ખાલી એક જ મોટિવ છે કે તમે અહીંથી જમીનમાં આપવાનું જ કામ ઓર્ગેનિકથી કરો તો તમને લાસ્ટ વસ્તુ બી તમને જે બનીને જે આવે છે, બનીને જે તમે ખાઓ છો એ બી તમને ઓર્ગેનિક જ મળશે. અને ગવર્મેન્ટ આમાં બી તમને બહુ સપોર્ટ કરે છે, તમને લોન સબસિડી આપે છે. તમને 35થી 40% ફૂડ મશીનરી, ફૂડ બિઝનેસ ઉપર તમને સબસિડી આપે છે અને 90% તમને લોન આપે છે. કેમ ગવર્મેન્ટ શું જાય છે? Because કે તમે ધંધો કરો, તમે કંઈક એક્સ્ટ્રા કરો, ઠીક છે ને? જેમ કે સરે કીધું એવી રીતે તમારું હજી હજી સુધી કરે છે અને હું ખુદ કરાવું છું લોન સબસિડી આપણે ગાંધીનગરમાં ગુજરાત એગ્રોમાંથી, અલગ અલગ સ્ટેટ વાઇઝ છે. ઓકે, તો 2025માં બી હજી નક્કી નથી અપડેટ કે ક્યારે ખતમ નહીં થઈ શકે. અલગ અલગ સ્કીમ વાઇઝ છે, પીએમએફએમઈ છે, પીએમઈજીપી છે, મુદ્રા લોન છે, જેવું તમારું ધંધાનું કેપેસિટી, તમે કેટલા સુધી કરી શકો છો. ઓકે, તો મારો એક જ મોટિવ છે કે તમે prakrutikkheti કરો છો, એનું જે એન્ડ પ્રોડક્ટ બી તમે જ બનાવો. જેમ કે મોરિંગા છે, સરગવાના પાંદડા ગયા ઠીક, ટોમેટો ગયા ઠીક, મરચા છે, ભીંડા છે, કારેલા છે, એમ તમે સુકવણી કરીને તમે એનો પાવડર કરીને તમે એનો ખુદની બ્રાન્ડ કરીને ખુદની કંપની કરીને તમે આગળ વેચી શકો. એમાં ફૂલ ઓફ તમને સપોર્ટ મળશે. Thank you, thank you so much.